R Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદ જીવરાજ પેટ્રોલ પંપ પાસે એક સોસાયટીમાં આગની ઘટના બની હતી. તમે જોઈ શકો છો, મારી પાછળ એક સોસાયટી આવી છે, ત્યાં એક ઘરની અંદર એસીના સ્પેર પાર્ટ રાખવામાં આવ્યા હતા અને અચાનક એમાં બ્લાસ્ટ થતાં બે લોકોના મોત થયા છે અને ત્રણથી ચાર ફોર વ્હીલમાં આગ લાગી છે અને દસ જેટલા ટુ વ્હીલ બળીને ખાખ થઈ ગયા છે અને સોસાયટીના ચારથી પાંચ મકાન બળી ગયા છે. આવા સોસાયટીના ચેરમેન જોડે અમારી વાત થઈ ત્યારે ચેરમેનને એવું કહેવું છે કે આ સોસાયટીમાં જે મકાનમાં જે સ્પેર પાર્ટ રાખ્યા હતા એના માટે અમે બે ત્રણ વખત અરજી કરવામાં આવી હતી, પણ કોર્પોરેશન દ્વારા આ અરજીનું નિરાકરણ ના લાવતા આ ઘટના બની હોય તેવું લાગી રહ્યું છે. હવે પોલીસ તપાસમાં વધુ બહાર આવશે. રઈસ સૈયદ, અમદાવાદ.
ઝોન સેવન, यहाँ ज्ञानदा सोसाइटी में एक घर में आग लगी थी। यहाँ पे एसी के कुछ रिफिलिंग के बॉटल्स हैं, इसमें आग लगी है, जिस कारण से आसपास जो गाड़ियाँ थी उनमें भी आग लग गई। आग में अभी काबू पा लिया गया है। दो लोग क्रिटिकली इंजर्ड है, उनको हॉस्पिटल ले जाया गया है।
नहीं सर, ये आग कारण क्या कारण सर लगी थी?
ये कारण अभी तपास में पता चलेगा कि किस कारण से आग लगी थी।
રાજેશભાઈ જોશી,
અ, કઈ સોસાયટીમાં રહો છો?
છ જ્ઞાનદા સોસાયટી.
અ, જ્ઞાનદાસ સોસાયટીમાં આજ રોજ જીવરાજ પાર્કે શું બનાવ બન્યો છે?
આજે અમારા બંગલા નંબર ચોવીસમાં જબરદસ્ત આગ લાગી ગઈ. એ પોતે એસીના બધા સ્પેર પાર્ટને ગેસના બાટલા રાખતો હતો. અમે એને નોટિસ આપી હતી અને એ નોટિસ ફોરવર્ડ મ્યુનિસિપાલિટીમાં બી કરી છે. એના સહી સિક્કા સાથે અમારી કોપી બી છે, બરાબર. છતાં બી કોઈ હજી સુધી એક્શન લીધા નથી અને એ એનું ચલાવતો હતો. છેવટે આગ લાગી ગઈ.
નોટિસ કેવી આપવામાં આવી હતી? શા કારણસર નોટિસ આપવામાં આવી હતી?
એ રાખતો તો અમને ખબર પડી કે ગેસના બાટલાને બધું, ગેસના ગેસના બાટલા એટલે એસીના બાટલા, એની મટીરિયલ બધું કે જે સ્ફોટક હોય.
શું રાખતો હતો?
એટલે અમે કીધું હતું કે ભાઈ, આ વસ્તુ સ્ફોટક છે, તમે ના રાખી શકો. એટલે અમે એમને નોટિસ આપી, પ્લસ એ નોટિસ ફોરવર્ડ કરીને અમે મ્યુનિસિપાલિટીમાં બી આપ્યું.
એ નોટિસ આપવાને કેટલો સમય થયો?
બાર અગિયાર બાર મહિના થયા.
આગ લાગવાને કેટલી વાર પછી ફાયર બ્રિગેડ આવી હતી?
ફાયર બ્રિગેડ ઓછામાં ઓછી અડધો કલાકે આવી હશે.
અને ફાયર બ્રિગેડની કામગીરી કેવી હતી?
ફાયર આવ્યા પછી કામગીરી ખરેખર સરસ હતી, પણ થોડી મોડી પડી.
અને કેટલા લોકોના મોત થઈ ગયા?
બે જણના મોત થયા છે. જે જે છે એક મોન્ટુ, એની વાઈફ, એની એક નાની છોકરી, એ બે જણ એક્સપાયર થઈ ગયા છે.
આમાં અત્યારે તમે કોને દોષિત ઠેરાવો છો? કોર્પોરેશને નોટિસ આપી હતી, કોર્પોરેશને એક્શન ના લીધી, તો આમાં દોષિત કોણ છે અત્યારે હાલમાં તમારે?
હવે તો તમે સમજી શકો છો કે અમે અમારું કામ કરી નાખ્યું. સેક્રેટરી ચેરમેનનું કામ નોટિસ આપવાનું હોય છે, બાકીની કાર્યવાહી કોને કરવાની હોય છે?
તમારી તરફથી કોઈ પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવશે ખરી સોસાયટી તરફથી?
ના, હમણાં તો જે એ લોકોએ હમણાં જે લખ્યું છે એ અમે આપ્યું છે મારા છોકરાએ.
કોર્પોરેશને આ નોટિસને લઈને ગંભીરતા ના રાખી અને કોઈ પણ એક્શન ના લીધી, એના કારણસર આગ લાગવામાં આવી છે. તો શું કોર્પોરેશન ઉપર પણ તમે ફરિયાદ કરશો ખરી?
અમે ફરિયાદ કરવાની નથી, અમારું કામ ફક્ત નોટિસ આપવાનું છે, બાકીનું કામ એ લોકોનું છે. હવે થઈ ગયા ઇન્સિડન્સ પછી અમારે કઈ જવાબ?
તમે નોટિસ ઉપર ધ્યાન નથી આપવું એવું જ કહેવાનું થયું.
હા, બાકી તો અમે તો અમે અમારું કામ પતાવ્યું છે. અમે ઓલરેડી નોટિસ અમને આપી દીધી છે.
આપના દ્વારા દક્ષિણ પશ્ચિમ ઝોન અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ફરિયાદ કરવામાં આવી હતી, તે ફરિયાદ પર ધ્યાન ના આપવા બદલ એટલે આ ઘટના બની છે.
હા,
જો આપ્યું હતું તો ઘટના ટળત કે નહીં?
સો ટકા એવું એવું માની શકાય કે આપ્યું હોત તો એના પર એક્શન લીધા હોત તો એ વસ્તુ ના બની હોત, કારણ કે અમે ઓલરેડી લખીને આપી દીધું છે કે આ સ્ફોટક પદાર્થ રાખે જ છે.
કેટલા વાહનો આમાં બળીને ખાખ થઈ ગયા છે?
હા, જ્યારે અંદાજિત.
અંદાજે બે ત્રણ વાહનો હશે, એક્ઝેક્ટ અત્યારે ખબર નથી, પણ સ્કૂટરો બી થોડા બળી ગયા છે અને વાહનો બી બળી ગયા છે, ત્રણ ચાર.
અત્યારે અત્યારે તમે શું સરકારથી શું માંગ કરો છો?
કંઈ નહીં, જે લોકોને જે લોકોનું બળી ગયું છે, નુકસાન થાય, એને વળતર આપે સરકાર.
શું નામ તમારું?
હાર્દિક ઉપાધ્યાય.
આજે જે ઘટના બની એના વિશે તમે શું કહેશો?
હા, આ ઘટના બહુ ખરાબ બની છે. બે એમના વાઈફ અને એમના બેબી બે એક્સપાયર થયા છે અને આ ઘરમાં આ ગોડાઉન રાખવું ના જોઈએ. કોર્પોરેશન ક્યાંક ને ક્યાંક સંકળાયેલું હોય એમ લાગે છે.
કોર્પોરેશનની મિલી ભગત લાગે.
હા, કે કોર્પોરેશને સો ટકા ચેકિંગ કરવું જોઈએ. ઘરમાં કોઈ દાડો ગોડાઉન હોય જ નહીં, પરમિશન મળે જ નહીં ગોડાઉનની. આ આ ગેસ ચારસો દસ, આર બત્રીસ અને આર બાવીસ, ત્રણ નંબરના ગેસ આવે છે. એ બાટલા હતા ઘરમાં, એના હિસાબે આગ લાગી છે.
તમને કેવી રીતે ખબર કે આ બાટલા હોય તો
આ આ અમે એર કન્ડિશન લાઇનનો જ છું અને અમદાવાદ એસોસિએશન હું ચલાવું છું એર કન્ડિશનનું.
તો તમે લોકો બીજા લોકો શું અપીલ કરશો જે તમારી લાઈન છે?
અને આ- આ વસ્તુ આ વસ્તુ દરેક સ્પેર પાર્ટની દુકાનોની ચેકિંગ થવું જ જોઈએ અને કોર્પોરેશને બધું ચેક કરીને પરમિશન આપવી જોઈએ દુકાન ચલાવવાની.
તો ફાયર બ્રિગેડ ડિપાર્ટમેન્ટની કેવી કામગીરી છે?
ફાયર બ્રિગેડની જે કામગીરી થોડી સારી હતી. આવી, આગ ઓલવી નાખી, પણ પંદર વીસ મિનિટે આવી.
અને અહીંયાના સ્થાનિક ધારાસભ્ય અમિતભાઈ ઠાકર હાજર હતા, એમના વિશે તમે શું કહેશો?
હા, અમિતભાઈ ઠાકર ખરેખર સારા માણસ છે, બહુ જાગૃત ધારાસભ્ય છે અને વર્ષોથી અમે એમને સાંભળીએ છીએ, ઓળખીએ છીએ.
આગ લાગી હતી ત્યારે તમે ક્યાં હતા?
આગ લાગી ત્યારે હું અહીંયા નહોતો, પણ મને જેવી જાણ થઈ એવો હું જોવા આવ્યો હતો. અને અમારા મિત્ર જ છે મોન્ટુભાઈ પોતે, અને વર્ષોથી અમે એની જોડેથી સ્પેર પાર્ટ લઈએ જ છીએ મોન્ટુભાઈ જોડેથી. ઓમ સાઈ, એમની દુકાનનું નામ ઓમ સાઈ હતું.
એવું છે ને.
હમ
અત્યારે હાલ મોન્ટુભાઈ ક્યાં છે?
એ ખબર નથી. મોન્ટુભાઈને ફોન લગાવી એ ઉપાડતા નથી, ક્યાં છે કંઈ ખબર નથી.
ફાયર ડિપાર્ટમેન્ટમાં જે જણાય છે કે ભાઈ ફાયર સેફ્ટી હોય છે, બરાબર ને? આપ જે કહી રહ્યા છો, જે ગેસોના આપે નામ લીધા કે આ ગેસ ઇન્ફ્લેમેબલ હોય છે અને હાનિકારક હોય છે, આગ લાગવાની શક્યતા રહે છે, તો આવા ગેસોને રિલેટેડ ફાયર ડિપાર્ટમેન્ટને પણ હર દરેક એસીની દુકાને તપાસ હાથ ધરવી જોઈએ.
હમ સો ટકા તપાસ હાથ ધરવી જોઈએ અને સો ટકા આનું કાર્યવાહી થવી જ જોઈએ દરેક એસીની દુકાનોમાં.
તો ફાયર ડિપાર્ટમેન્ટના અધિકારીઓને અને ચીફને આપ શું મેસેજ આપવા માંગશો અમારી ચેનલ?
ફાયર ડિપાર્ટમેન્ટે આની એનઓસી છે નથી, દુકાન ચલાવવા લાયક જગ્યા છે, એ બધું ચેક કરવું જોઈએ. આનું રજિસ્ટ્રેશન થવું જોઈએ. ક્યાં ક્યાં આ દુકાનો છે એ બધી ફાયર ડિપાર્ટમેન્ટને ખબર હોવી જોઈએ, કોર્પોરેશનને ખબર હોવી જોઈએ.
નામ?
પારુલ મહેતા.
ક્યાં રહો છો બેન?
અહીંયા નજીક જ રહીએ છીએ.
આજે જે ઘટના બની એના વિશે શું કહેશો?
એ તો દુઃખના સમાચાર જ છે ભાઈ હવે, એટલે શું કહેવાના છે હવે, કારણ કે નાનું એક બેબી હતી, એક બાબો હતો, પેટમાં એક છોકરું હતું.
મહિલા પ્રેગ્નેન્ટ હતી
હા, મહિલા પ્રેગ્નેન્ટ હતી, એવું છે.
અને આ ગોડાઉન જે ઘરની અંદર મૂકેલું એના માટે કોઈ સોસાયટીવાળાએ વિરોધ કર્યો હતો?
હા, હવે એવું ખ્યાલ નથી. બાજુમાં જ આઈપીએસ અધિકારી જ રહેતા હતા.
આ એટલું અધિકારી બાજુમાં જ રહે તો પણ આવી ઘટના બની.
હા, એમનું ગોડાઉન છે ને એ બાજુમાં આ રહીને એમની દુકાન અહીંયા બાજુમાં જ છે.
બેદરકારી એટલે બેદરકારી કહેવાય ને.
આજે આ બેદરકારી તો કહેવાય જ હવે.
સોસાયટી વાળાએ કોર્પોરેશનને નોટિસ.
સોસાયટીના જે ચેરમેન છે એમને દ્વારા બે ત્રણ વખત અરજી કરવામાં આવી હતી કે આ અહીંયાથી ખસાવી લો, તો પણ કોર્પોરેશનને આ એમની અરજી ઉપર ધ્યાન ના આપી. એના કોર્પોરેશન પર તમે શું કહેશો?
કોર્પોરેશન વિશે તો શું કે કોર્પોરેશન નોટિસ મારીને જતા રહેતા હોય. હવે હશે કંઈક હવે કારણ, હવે આપણને ખ્યાલ નથી શું કારણ હશે. એમની પોતાની દુકાન અહીંયા આગળ હતી જ એવું કહે છે.